દહેગામ ખાતે દશેરાના પર્વ નિમિત્તે રાવણ દહન કાર્યક્રમ જોવા માટે મોટી સંખ્યામાં માનવ મેદની ઉમટી પડી. ગાંધીનગર જિલ્લાના દહેગામ મ્યુનિસિપલ હાઈસ્કૂલના મેદાનમાં રાત્રે દશેરાના પર્વ નિમિત્તે રાવણ દહન કાર્યક્રમનું આયોજન નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં જિલ્લા ભાજપ પ્રમુખ અનિલ પટેલ, ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ, નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી, તાલુકા ભાજપ પ્રમુખ કેતન પટેલ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પિન્ટુભાઈ અમીન, શહેર ભાજપ પ્રમુખ ગોપાલભાઈ બારોટ અને ભાજપના પીઠ આગેવાન યોગેન્દ્રભાઈ શર્મા તેમજ નગરપાલિકાના કોર્પોરેટરો, દહેગામ શહેરના અગ્રણી આગેવાનો અને નાગરિકો તેમજ મહિલાઓ મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. આસુરી શક્તિ ઉપર દેવી શક્તિનો વિજય એટલે દશેરા. આ સત્યના વિજય સાથે આ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. ટીકર દહેગામ નગરપાલિકા વિસ્તાર તરફથી મ્યુનિસિપલ હાઈસ્કૂલમાં દશેરાના પર્વ નિમિત્તે રાવણ દહન કાર્યક્રમ યોજાયો હતો. Story by Agarsinh Chauhan, Harsoli.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.